મારી બહુચર તારું સપનું પૂરું કરશે કરશે.
એ લે ચો લઈને ગયા લે? હા, અલ્યા તું આ ચેટો ચોકન ચાલે રે? અલે ગોમમાં કોઈને નહીં કર્યું મારું હારું તો પછી મારા પીવો પર દારૂ લે, તને ખબર પડે આવી? હા, અરે પછી બધાના ઘેર ઘેર જઈને બધાને પછી મારું. હા, આ વચ્ચે આગલે તો લે. અરે આ ગુલે લે, આ ગુલે લે. તને કીધું કરે એમ ચાલીને આવ્યો તું?
કોઈ નામ નહીં.
કોણ આમ ચાલીને આવ્યો એમ કે તું?
તમારે ડેપ્યુટી.
તો એટીએમ ચાલે તો તને પછી પડી થઈ ગયા. એટલે તેરે નામ કા કુત્તા પાલો. આ તમારે જેઠો કાઢવા રોડ નહીં બનાવ્યો, આ તો મારે હેડવા દખા રોડ બનાવ્યો હે. અને એનો ટેક્સ ભરવું હું ખબર છે?
ઓહો હો, ટેક્સ
અરે ટેક્સ ભરવું આ રોડનો તો.
તમારે પીવા નહીં, ટેક્સ ની ચો વાત કરો?
અરે તો તમે ભરો હો.
હા, હું તમને ખોરતો તો
કેમ?
ફોન આવ્યો તો વેવાઈ વાળામથી.
કના બે ભાઈનો તમારા
મારા નહીં, તમારા વેવાઈ આ પીને ભૂલીએ જ હ કે તમારા વેવાઈ હતા એ.
તાન એટલે ચમ ફોન કર્યો તું તે?
લગ્નની તારીખ કઢાની હ, તે કાલ આવવાના હે.
તો કાની તમારી તારીખ તાને
મારી નહીં, તમારા છોકરાની.
મારા છોકરાની તારીખ કઢાવવાની છે,
હા,
પણ મને કેમ ફોન ના કર્યો?
તમારો ફોન. હા,
હવે ફોન ના તો મને ફોન ના કરી?
પેલા ફોન નહીં, એમની ચોથી ફોન કરી. ફોન તો મારામાં જ આવે ને.
મારા ફોન કેમ ના આવ્યો? એટલે મારા ઓબરો મારી વાત, એટલે મારા સંબંધ કરવો નહીં.
કપૂરકા વગાડશો પણ ફોન તો મોર મહિનામાં આવી, બે મહિનામાં ના આવી.
ફોન ના આવ્યો એટલે પછી
એક તો હ, એક તો તમારો છોકરો કારો, એ તો હું મળ્યો સંબંધ કરાયો.
મારો છોકરો કારો છે પણ દિલનો બહુ સારો હ,
હારું ગપુરકા હોજી, એ તો તમાર બહેન કહે એમ,
એટલે મારા ભાઈ ના છોકરો પૈણાવાનો હ.
પણ તમારા હાલત તો જોવો, ઊભું રહેવાનું એ નહીં પેલું એવું હપેલ.
અબે તેરે નામ કા કુત્તા પાલું, ભીરાવાની વાતો છોડી દે,
અત્યારે તમે જો તમે ઘેર, એ તો હું તમારા હોજી ભાઈને મળીને બધી વાત કરી લઉં.
નકર થાપાય ને એવો તો પછી ભૂલ પડશે એમણે.
પેલા કે હું મોરવી હું. અલ્યા નહીં પૈણાઓ કે જાક ભાઈ. અરે તું બેઠો પાસે એમ કે લે કે અરે પણ તમારા ભાઈને કહું, એટલે તમારા ભાઈને તો કોઈ છોકરો એને પહેરાવાનો. આ તો વૈશાખનો ઢોલ વાગશી તો હું વગાડી લ્યા. વાગે વાગે ઢોલ વાગે, અરે ગોણો ગાશી પછી બધા. એ બુરા, એ બુરા, અલ્યા હું કરું માઈન my તું?
ઉવા કાકા, આવા પીને આયા હા, આ બધું આ હાવ નહીં લાગતું મીકોમ એ કહું ઉભા રહે.
એટલે બુરા
એ બુરા બુરા હમણાં એક દિવસ તો મને પોલીસ સ્ટેશનમાં મૂકે.
મારી વાત તો ભર, પણ પેલા તારા મોરવી ને તારા મોરવી એવા હું કહેતા હતા, એવા એમ એમ કહેતા કે કે બુરાન કે લગન જોડાવાનું.
બોલો, ખબર હે પણ બોલો.
કેવું પલકાવો તમે તો.
આ લગન કરવાનો
અને જો ગામમાં નહીં પણ આ તાલુકામાં કોઈને લગ્ન ના કર્યો હોય ને એવા તારો લગ્ન કરીએ આપણે.
એમ કયો કરશો?
અરે ધામધૂમ પબ્લિક જોતી રહી જાય.
હા તો આમ ઘરમાં બેહો, પગે ટકતું નહીં, લગન કરશી પા.
હા, અરે લગ્ન તારો કરાવું.
ગો
ના ના, મોરવાઈ થયો એ જ ખોટું કર, પણ આ ભરત જીવન કારણે મારે ના નહીં કહેવાતું.
લાલભા કેમ વળે? ઓ લાલભા, કેમ ભરે મારા ઘેર બાજુ?
હા ભરતજી, આ કોમ હતું તમારું? આ ગફુરકા ખરા ને, પણ કશું નહીં કર્યું.
હું કર્યું પાહુ કપૂર કાકાએ?
એ વળે મેં વેવાઈનો ફોન આવ્યો તો તે તારીખ કઢાની કહેતા, પણ એ વણે તો ટોટિયાનું એ ઠેકવાનું નતું.
તાન
હોમાં મળ્યા હતા તે અહીં નેચર આપણે.
ચોકન મળે પા તમોન પીને આયા તા?
હા, તે પછી હું કહું ભરતજીને વાત કરવા દે મને, ઓન તો કોઈ રાગ નહીં આવે.
એટલે વેવાઈનો ફોન આવ્યો તે?
હો વ કાલ આવવાના હી તારીખ કઢાવા.
હા તે વાંધો નહીં, હું જાઉં કપૂરજીને ફોન હો.
એ હારું હેડ.
એ તો મારા ઉપર છોડી દે બધું હો.
હા હા, એ તો મને જ પેલું એવું કરે.
હા રાત હાલો ઘેર.
હા.
ઓ બુરા, અરે બુરા,
હુઆ કાકા,
જો બેટા હવે આપણે રોટલા બનાવવાના નહીં તારે હો.
તું અમે તો બનાવતા એ બનાવતા હતા,
હાર પણ આજ તો તાર બનાવવા પડશે,
બનાવવા જ પડશે. પીને આઈ ગયા હોતે.
આજ તો બનાવવા પડશે.
આ ગંધા જ છે હો.
અરે બેટા એ તો પોહન તો બે મારા.
આ દારૂ કેટલો ગંધા હે.
જો આને આપણો લગન એવો કરવાનો હોય ને એ ધામધૂમથી કરવાનો હોય. આમ આખો તાલુકો જોવા જરા.
ઓ વાહ વાહ, ચડશે આખો તાલુકો જ જોવા આયા જ ને.
અલ્યા ભાઈ આવ્યો, એમાં હું કેવું મારે
શું કહેવાનું હો?
આના અને પહેરાવો.
તો કોઈ ઠેકોણો અહીં તમાર કોઈ હ કોઈ કોઈ ના આ દેખાય કશું હ તમા પોહન?
હવે જમીન તો પૈસા તો નહીં, પણ આ છોકરો તો મને જ આલવાનો ને મારે.
આમાં તો મને જ આલશો ને.
આ તો બુરો તમારો જ છે ને મારા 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 તો મારા તો પીને હું કરવાનું, હું જ રહેવાનું.
ઓ વાહ, આખી જિંદગી કોઈ કર્યું તમે? આ પી પીને જ રહ્યા હો. તમારે ઘેર લગન મારા ટેન્શન આવ્યું આમાં.
એ
આખી જિંદગી બસ દારૂ જ કાઢી તમે.
એ ટેન્શન તો કે ના આવે તો ભાઈને જ આવે ને.
હા ભાઈ ન જ આવે.
પૂરા તાર કાકા કોહન જાય એટલે તને એ વાત તને પૈણાવશે એમ હો ને.
તમારા જોડે હોય હું.
કશું મેલ્યું અત્યાર સુધી? અમે મારા ચિંતા રહી, અમે બધાને ભેગા કરવા પડશે મારે. અમે કોક ટેકો કરી તે નકર આવા તો આમ આમ કરશે, આબરૂ કાઢશે મારી.
તમ તાર તમને ફાવે એ કરજો જો બસ.
અમે તો કરીશું જ ને, અમે બધા ભેગા કરું ઘેર જઈને હેનો. બસ આખી જિંદગી પી પી જ કરી હું આને.
મારા વસ્તુ જમીન મારી વાવે તો એમ કે કે મારે કરવું પડશે.
આ દોયરો વચ્ચે હું લે બોતતો છે, આ ઘરા પખા બોતતો હશે વચ્ચે. આ ગફુલે એક છે શાંતિકારી.
હા, એક છે ક્રાંતિકારી.
ચમનું હા ભાઈબંધ?
હા મિત્ર, જો ને આ હવાનો થોડોક વધારે થઈ ગયો હતો.
હા
હવે તે અમુક કોઈ બુરાન કહું પાણી બોણી મેલ તો થોડું નવ એટલે થોડુંક શરીર થાક ઉતરે.
હા હા ના થાક નહીં હું તારું આપડે અને ના હું એ નહીં.
અલ્યા ના હવે નહીં ચાલે, આજે થાકી ગયું હું આખો દિવસ.
સિંહ નો એવું શુભ સિંહ કોઈ દારો ના નોય.
અરે ના ના ભાઈ, પણ એ સિંહ બનવા જઈએ ને તો સિંહ મન સિંહમાં ચોબરો ઉતરી જશે આ.
ના આપણો ટાઈમ થઈ ગયો હ. કાલ મોડા જતા તે બાપા ભીડ કેટલી હતી.
એવું બે હો તો ખરા કદી જઈએ.
તા ના બે હું નહીં, આપણો ટાઈમ થઈ ગયો હ.
ખુરા આજ નહીં જવું પીવા, તું શાંતિ કર, બેસ બે
હા ચમ નહીં જવું એટલે
તું બે તો ખરો, તને વાત કરું બે બે.
પછી ભીડ થઈ જાય નહીં મજા, હું સાચું કહું.
એટલે આ ભીડ થવાની વાત એવી નહીં, મારે એક ઉપાધિ આવી એમ તો પાછી.
હું ઉપાધિ આવી પછી તમારે
એટલે આ બુરાનો કાલ લગન લેવાનું જોરા આપવાના છે.
ચમનું પાહું અચાનક ગોઠવી ગાલી?
એટલે આ તો મોરવી આવ્યો તો મોરવીને મને વચ્ચે મળે તો વાત કરી હતી આવી તે કે કાલ લગન જોરા આપવાના છે.
હા તે એમાં
એટલે મારા થોડા દન તો પાછું પેલું રહેવું પડશે ને, કે મારે તો પાછા ભાઈ પાછા ખબર નહીં.
એવું તા તમે થોડા દાન પેલું એ કરશે તો મારે હું એકલો શું કરે કે?
પણ એક કામ કરો ને, તમે લેતા આવજો.
હા હા
હા મોડે જાઓ ને એટલે લેતા આવવાનું.
હોજી હોજી તો પીવાય એવું કશું ના હોય.
એટલે હોજે પીવા પર અંગાત ના જવાય ને, તાર મારા અંગાત આવું ને હમણાં પછી હમણાં ચોકની ચોક એવા આવતા હોય.
એ તમારી વાત સાચી હે.
હા,
મારે જોઈએ તો વી હોય હિન્દ તમે આલો હો.
અને પાછું કેવું પૈસા એક તો મારા પણ સી નહીં,
ચમ
કારણ મારે તો મોના લગ્ન લેવા લેવાના થશે તો પછી મારે તો ખર્ચો કોણ કરશે?
તમે પે આપી દેવાના આ બધું ભેગું કર્યું હોય અત્યાર સુધી ખબર હતી કે છોકરો પહેનાવાનો હ.
એ વાત વાત સાચી, પણ મને કર્યું એ
હા, અત્યારે આ બધું હું જતા મને
આમાં કોક તો કરવું પડે મારે.
આમાં હું એકલો પડી જાઉં, થોડા દંડો તો એ પીવા ના પારો, આમાં કરીએ હું.
સંતુભાઈ બે જણ જો બેઠા અહીં
બરોબર. હા, બે આપીને જ બે થઈ લાગે.
એવું જ લાગે. હા કપૂરજી, હા ખોરભા,
હા ભાઈ,
હા
જોરદાર બે જણા બેઠા હતા એ તો.
બે બે બે.
કે ગોઠવતા જ નતા ને ક્યાં જવાનું, ક્યાં જવાનું નતા ગોઠવતા ને.
હા, ના ના ચોય નહીં, આ ચો ગોઠવવાનું.
હા કપૂરજી,
ના બસ આ એમની માં આયા ભેગા થવા.
ભેગા થવા તને કપા પીવાના જતા રહો
ઓ
ઓ પેલા છોકરાનું બેરી બેરી થયું હો પાછું, બગાડો નહીં તમે.
ત્યાં. ઓહો ખોરભા,
હા,
હા હા, કશું વાંધો નહીં, ના પીએ, પીતા છું અમે.
ના ના, એમ તો પાછું કોઈ
ઓહો હાચવજો, કાલ મહેમાન આવવાના ન કર.
હા, કશું વાંધો નહીં.
કપૂરજી સમજણો ને ભાઈ હું આવ્યો તો.
ના યાર. ચો આયા તમે સવારે?
અરે પૂરા હવે હું નતો આવ્યો
બોલો કાકા. આયા તા જ ને.
તમે મને જગાડાય નહીં તને
ભોન મો હોય તો સમજણો નો હોન.
તમે ખાવ ને ડેચી ના આયા તા.
ચાલે આવો. પણ આજ તો ઉપર હજી થોડું વધારે થઈ ગયું હતું આજ.
માપમાં રહો માપમાં, કોક આવે તો સમજણ પર. હા
તમે એકલા એકલા જઈને ચમ પી આવો?
પણ આજ તો થોડા હવારમાં વહેલા ઉપડી ગયો.
સાહેબ મને પૂછતા નહીં અમુક ટાઈમે હો.
વાત હાજી, પણ આજે એકલો જતો રહ્યો તો પછી શું કરે?
તાને શું
અમે શું કરવાનું? હા હા
આમાં તમે કરો ખરું.
કેમ અમે કરીએ ખરું?
છોકરો તમારો હ,
ના છોકરો તો માં ભરતજી ના દો એમાંથી કયા કૂટો કરશી તો એ બે જણા નહીં.
સોનતુભાઈ આ તો જો
અમે ઓણ જ હાલશો ને તાન, તમે તો પી પીને પરે રહો હો.
કશું કર્યું સોનતુભાઈ વાણે?
તેમાં પીવાનું નહીં શું લેવા દેવા?
તો હું
એ છોકરાનું પીવાનું આપે તો આપણે રીતે પીએ હે.
એ તમે બંધ કરજો યાર,
ચમ?
એટલે યાર અમે લગન લીધું,
બઘા બેઠે હો.
હા
લગન લેવાનું બહુ કામ લખાવાનું કાલે.
હોવા.
એટલે અમે તો ખર્ચો તો બધો અમે પછી આપણો પહોંચતો સર નહીં,
અરે ભલા મોનસ, લગન કરવો ઈ મોહું લગન તો ચૂટકીમ થઈ જાય.
ચપટીન થઈ જાય. વાત સાચી, પણ યાર
બોલો, કાલ કરવા હોય તમારે લગન?
કાલ તો કાલ લગન જોરાત કાલ આપવાના જ છે ને.
તમે ભલા મોનસ આ કોરભા બેઠા હો તો લગીર હું બીવો હો?
કોરભા ચૂટકીમ લગન થઈ જાય એમને એમ તો અહીં લગન ખર્ચા કેટલા હતા તમે સમજો ને.
હા, થઈ જ જોય, ચમ ના થઈ જોય? હા, તાર તો બધું
બસ આખી જિંદગી તમે બે પી પી જ કર્યું, કશું કર્યું? બાકી લગન ચૂટકીમ થઈ જાય એમને એમ થઈ જાય. બોલી ગયા બોલતો બધો ને આવડે. હ
ગફુરકા કેવા મકો
એટલે અમે આપણા જોઈએ તો કોઈ સ નહીં તાને. એટલે અમે તમે બાકીનું તમે વરસ તૂટવું પડશે ને, આપણે તો શું કરીશું?
સોનતુભાઈ શું કરશો?
અમે ભરતજીને જ કરવું પડશે ને તાન, તમારા કન તો હું હ.
આમાં તમારા જોઈએ થોડું ઘણું બને તમે આલજો.
જો ગફુર કાકા, ચોખ્ખું જ કહું હું, આપણે રૂપિયાનો ટેકો કરવાના નહીં.
ના ના એવું
તમે કોઈના સહારા લેશો નહીં, આ ખોરભા બેઠ્યા હી.
હું નહીં, તમે એવું લે ગભરો.
એટલે ખોરભા,
મારા ઘેર હતું તાણે તો તમે આયા નહીં. આમ ડોકાચ્યું કરવા નહીં આયા. આમ થોડી હાજરી આલી હોય ને તો મને સારું લાગવું હોત.
વાત સાચી ભાઈ, પણ હવે
તાન તો પીન પેલા ઉકેલામાં પડી રહ્યા. કહું કે ભાઈ ના ઘેર હી લગન તે જઈએ આપડે.
વાત તમારી સાચી.
બે જણા હતા તમે
હા, આપો બે તો જ્યાં હતા તો ખરા.
તે પીના હતા જ્યાં હતા તે કોઈના પીન ના આવે વાત કરો હતી.
આપણે બે જતા ને પેલા ઉકેલા ઉપર રહેતા આપણે બે.
ખાવાનો ઠેકોનો હતો તમારે બેનો
શિખર હું બનાય તું મને ખબર નહીં.
કામ પછી
ઉકેલામાં તો સોન ખાતા.
હા,
હા,
વાત કરો તે બાકી કરી દઈએ લગન. એમ એમ લગન તો અહીં
આમાં ગફુલકા એક કામ કરો. હા, તમે કહેતા ને બરોબર હ, આપી દો તો કરશી આપો તો હું
ના એટલે અમે જો ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ બરાબર, જે થયું અમે અમે ત્યાં લગન જે કર્યું, પણ આમાં તમારો આનો પહેનાવાની જવાબદારી તમારી.
જો બધો ખર્ચો કરું હું, પૈણી આલું, પણ પેલો વીઘો ને મારા નામે લખેલો પડશે.
આમાં ખબર પડી મને કા બધા ચમચોટે હે ત્યાં મોન. આ જમીન ખાવા તમારી, સમજ્યા?
એટલે ભાઈ થઈને પછી જમીનમાં રાખશે હું તો પછી યાર આવો પછી પછી આ લોકો હું ખાશે.
હા
પકા ભૂલ કાકા, કોઈ લાખ કે બે લાખમાં તો લગન નહીં થતો અત્યારે. ચલો તો આય શાંતુભાઈ,
કપૂર કાકા, તમને હજુ ખબર નહીં.
પંદર વીસ લાખ રૂપિયા થોય લગનમાં, એટલા બધા કેમ ને હું આલું તાન? હા શાંતુભાઈ,
ભરતજી એકલા તો ચોય કરી તાર પૈસા કયો
બધા ભાઈઓ થોડું થોડું ટેકો કરી તો ચમ ના થાય? આ જમીન ખાવા બેઠે હે.
શાની મીટિંગ મોડી હ?
હા અનુભવ આવા ભાઈ.
અનુભવ.
શાની મીટિંગ મોડી હ?
એટલે ભાઈ આ આ બધા આ બધા આ બધા
આ ગફુર કાકા મારા ભત્રીજાના લગન હી
એ તો આ બોરાનું લગન હે ને એટલે બેહો.
તે તમે હું લે ટેન્શન લો, ગફુલજી પૈના દેશી.
એ તો છૂટી પડ્યા કે ભરતજી ના આલ્યો કે.
છોકરો જ કી તમારો કી તો એમ કી
હા,
વાહ ભાઈ વાહ, લ્યો હવે ભાઈ નાનો થયો એટલે છોકરો પણ અજીરો થઈ ગયો નહીં?
અને
પીવા વાળાનું અનુભવ કેવું હોય? એ તો એવું જ હોય ને, પીવી તો લગી રહ્યો બિંદાસ બાપુ.
એટલે તમે કાકુને શીખ આપો તો તમે શું કરો છો?
ચમ અમે પણ અમાર તો છો છોકરો પૈનાવાનો હે હજુ હજુ તો આ વાવરો ટેબુરિયો હી એ તો હવ થશે પછી આવે તાને તો કાલ તે હું હતું એ તો બધું જોઈ જશે.
એ કાલ મોટો થઈ જશે.
બધું કપૂરજી ટેન્શન નહીં લેવાનું.
અને અનુભવ શું કે આવા ચૂટકી કે લગન કરાવી દો કે
હા હા તો તમે રવા દો, એવા કરાવી દેશી.
તે કીધું હું તો ગફુર કા
ના એટલે ચૂટકીમ થઈ જાય લગન. હું એમ નહીં કીધું હું કરાવી દઉં
થઈ જાય.
એમ એમ લગાડો નહીં થતો, છેલ્લું એલિયો કરવું પડે ત્યારે લગન થાય.
અનુભા, આ ભાઈ કેવાય કે જમીન લઈએ ને તો તમારો છોકરો પૈણાય નહીં.
હા તે તો જમીન માગી જ ને તાન.
ના ભાઈ, જમીન તો ના મળે એમ તો પછી.
એમ નહીં અનુભા, આ જમીન લઈને તો હું એ લગન કરી આવું.
હા
લાવ ચમ નહીં
હા તો શાંતિભાઈ હેડો આપણે એવા કરાય છે લગન.
કરશી
કરો
બેહો બેહો બેહો
ઈ કરવા દ્યો.
ના અનુભવ કરાશે આવા.
બેહો.
આવો એક કામ કરો ગફુરજી,
જોવા તો
પણ તમે બોલો હજી એવું ભાઈ.
તમે
તમારે તો પાવર ઉતરતો જ નહીં.
ના ના તો ભાઈ આને કહેવાય જમીન લઈને છોકરો પૈને આલી.
એ તો આપણે જો ખેલીઓ કરવાનું હોય ને તો થોડી નમતી આલવી પડે.
તમે જવા દો, હું બેઠ્યો, હું સાચું કહું, જમીન લઈને તો હું એ કરી આલું લગન તો. ઓમ કોઈ ના થાય લગન. આ ભાઈઓ હી તમારા
તમે એક કામ કરો, શાંતિ રાખો, હું વાત કરું છું.
ભરતજી ના હોય તો એ બે ના કરવા દ્યો.
હા તો એમ કરવાનું ભાઈ, બે કરાવી દેશી લગ્ન. શું હતું અમારી જરૂર ના હોય.
હા તો કરી દો તમે.
ના ના પણ એમ નહીં, તને જમીન લઈને આવા લગ્ન કરી આલી મને તો મારા પાછો છોકરો શું ખાય?
પણ પેલું ભોન રાખવું પડે ને તમારે.
હા,
તમારો છોકરો પાછળ હું આખી જિંદગી પી પી કરું તો મારો છોકરો શું ખાશે?
પેલા તો ફોન રાખ્યું નહીં તમે,
અને અત્યારે એમ અત્યારે કે હો મન
એ જ મોટી ભૂલ કરીને મેં તાર
એટલે હવે હવે પસ્તાવો થાય. હે
પસ્તાવો થાય, પણ પણ વાત જ એવી કરીને યાર જમીન લઈને છોકરો પૈને વાત કરી પછી
અનુભા, અત્યારે મોંઘવારી કેટલી પહોંચી યાર, ખર્ચમાં પોકી વરાઈ યાર.
હા, મોંઘવારી વધી છે, બધી વાત સાચી.
હા
તમે જમીન ઉપર પૈસા આલશો ભરતજી તો કાલે જઈને છોકરો શું ખાશે કયો?
હા સાચી વાત હો અનુભા.
ના ના વાત સાચી અનુભવ તમારી હો. આપણો આપણો ટેકો કરીશું ભરતજી હો.
અમે ટેકો કરી દઈશું બે જણા, બસ પૈસા નહીં લેવા કપૂરજી તો.
કશું ના.
બસ હવે બોલો.
બરોબર.
પણ અમે એક વાત સુધરી જજો અમે.
હા
હા, શું ધરવું પડશે તમારે?
હા હા આ દારૂ બંધ કરી દેવું પડશે હો
ના એ વાત તો બરોબર યાર, આમાં થોડું
ભાઈ હોય તો એવી નમતી ના લાય, જવા દો ઈવન જતા હોય તો.
એટલે તમે શાંતિ રાખો પણ
ખોટ ભા, તમને ખબર ના પડો આમાં.
તાણ શું
તમે યાર હે ને ભાઈ એમ પછી વેરગલ આવો હો.
હા
તો પછી મને પેલું એ કરશો તમે?
ના તમને ના કહેવાય એવું, પણ શાંતિ રાખો ને તો બોલશો ને હવે.
તાન
ગપુરજી. આમાં આટલો અવસર અમે કાઢેલ નહીં ભેગા થઈ, પણ હવે દારૂ બંધ કરી દેજો.
હા,
અને આના વાદે ના રહેતા પાક આખો બહેન વાદે
હા સુધરી જો.
ના અમે દારૂ હવે બંધ કરી દઈએ બરોબર.
આમાં ભાઈબંધી છોડી દો, નકા આવું નહીં હાલે.
ના, દારૂ નો તે દારૂ નો તે ભરતજી એવું કશું ના હોય, બરોબર? દારૂ તો આપણે હોજી હોજી પીશું. શું કેવું તમારું?
ના ખુરભા, ખુરભા આમાં પછી બાયરી
અલે આ ભરતજી સમજાવો ને, આ પીધેલો હો ને
તમે યાર ગપુરકા ઓણ કાઢો ને યાર,
ના ખુરભા, હવે છોકરાની બાયરી ઘેર આવે ને એટલે પછી આપણે સુધરી જવું પડે, પછી પીન ના આવે ઘેર
આ અવસર કરવાનો હ.
બરોબર. એટલે આમાં
જો આ તો તમારા ભાઈઓ હારા કેવો હોય તે તમને ટેકો કરવા તૈયાર થયા, બરોબર? કે અત્યારે કોઈ આ જમાનામાં કોઈ કોઈને ટેકો કરતો નહીં,
વાત સાચી કે નકર કોઈ ભાઈ ભાઈ નો એક ભાઈ ના થાય
પણ તમારા વગર મને નહીં ચાલે.
બરોબર?
તો એક કામ કરજો, એ પૈની જાય ને એટલે તમે મારા ઘેર આવી જજો.
ના ભરે ખુરભાઈ એવું ના થાય
એ તમે જો ને યાર તાન
તે ઉપર જોઈએ ઉપર જો ને ગફુરજી કાંઈ નાખો હો ને કે મારે મારવો પડશે આ ભાઈને.
ખુરભાઈ. આમાં હવે હા ને હવે આપણો નિયમ પાકો થઈ ગયો, આમાં આપણે દારૂ પીવાનો આજથી બંધ બરોબર.
અને ભૂલનો પસ્તાવો થયો ને.
ભૂલનો પસ્તાવો થયો એટલે આપણે દારૂ પીવાનું બંધ બરોબર.
હા,
એટલે આમાં તો ભાઈ સી તો યાર મારો આટલો અવસર કાઢી ના હોય તો
એટલે
છોકરો બચારો રખડી પર.
ગફુલ ગફુલજી, તમે મારું એટલું એ ના રાખ્યું, કશું વાંધો નહીં, મળજો.
વાત સાચી.
આમાં વી વી હું કાઢ્યાલતો તો
તું ઉપર નહીં આલો અહીંથી, ઉપર જે હોય.
કાઢો ને ભરતજીને કાઢજો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તું અત્યારે લગા મારા પૈસાનો જ દારૂ પીધો તું એ.
તમે દસ રૂપિયા જ કાઢતા હતા, વી વી હું કાઢતો તો, યાદ હતા મોન? એમ ના
હા જો.
સોમદુભાઈ, આને કાઢો નહીં, આ બધા ભાઈને બગાડે તું આને.
ભૂલી જવાય.
ઉપર લે અહીંથી, ઉપર લે, ઉપર અહીંથી.
અલ્યા ભરતજી ને કાઢજો.
એક કામ કરો, વીસ પર રહી ને હું જે આવી જજો તે દસ રૂપિયા લઈને, બરોબર?
અરે સોમદુભાઈ, બધું પકડજો આને.
અલ્યા હું આનો.